આજના ગ્લોબલ વોર્મિંગના વૃક્ષ એ મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. મનુષ્ય સહિત જીવસૃષ્ટિના નાના મોટા જીવો માટે ઓક્સિજન એકમાત્ર વૃક્ષ જ પૂરું પાડે છે. આજે પ્રતિદિન ગરમીના અસહ્ય તાપ અને બફારા સામે વૃક્ષોનો છાંયડો જ ઢાલ બને છે. ગ્લોબલ વોર્મિંગની સમયમાં દરેક મનુષ્યએ પોતાના જન્મદિવસે એક વૃક્ષ અવશ્ય વાવવું જોઈએ. સ્વચ્છ ધ્રાંગધ્રા, હરિયાળું ધ્રાંગધ્રા બનાવવાના સંકલ્પ સાથે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવેલા વિવિધ ધાર્મિક સ્થળો તથા તળાવ, ગાર્ડન સહિત વિસ્તારમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ પર્યાવરણની જાળવણી અને જાગૃતિ આવે તે માટે આજના મોડર્ન અને આધુનિક યુગમાં દેખાદેખીમાં લોકો પોતાના જન્મદિવસે ખોટા ખર્ચાઓ કરે છે, પરંતુ આ ખર્ચાઓ કરવા કરતાં વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવાની ભૂમિકા ભજવવી જોઈએ તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે ધ્રાંગધ્રાના પત્રકાર તથા બ્લડ ડોનેટ ગ્રુપના સલીમભાઈ ધાચીએ પોતાના જન્મદિવસે એક વૃક્ષ વાવી વૃક્ષારોપણ કરી સમાજ અને લોકોમાં પર્યાવરણ જાગૃતિ અંગે સુંદર સંદેશો આપ્યો હતો.
આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી ધ્રાંગધ્રા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધ્રાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો, સામાજિક કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ ધાંગધ્રાની સામાજિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આજે નગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા બગીચાની પાર ઉપર અને રાજમહેલની સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેથી કરીને આવનારા દિવસોમાં જે ગરમી પડી રહી છે તે ગરમીને અંતર ઓછું થાય એના માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. તો જેથી કરીને લોકોને અને ધ્રાંગધ્રાવાસીઓને ખૂબ અમારી અપીલ છે સામાજિક સંસ્થાઓ દ્વારા કે પોતાના ઘરે એક તો એક વૃક્ષ વાવો અને જરૂરી છે, વૃક્ષ જીવનની અંદર જરૂરી છે. જો વૃક્ષ નહીં વાવો તો આવનારા દિવસોમાં ગરમીનું અને પાણીનું પણ શોષણ બહુ થવાનું છે, તો જેથી કરીને વૃક્ષ વાવવા જરૂરી છે. તો અમારા સામાજિક સંસ્થાઓ દ્વારા આપ સૌને નમ્ર અપીલ કરવામાં આવે છે કે એક તો એક વૃક્ષ જરૂર વાવો.
કે એમ જાડેજા, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છું અને બે હજાર અગિયાર પછી નિવૃત્તિ પછી મારી પ્રવૃત્તિ મુખ્યત્વે જોગાસર તળાવ છે અને સ્ટેટનું મંદિર છે ત્યાં રહી છે અને સાથે સાથે જે બગીચા ઋતુરાજ ટોકીઝ સામે અને રાજમહેલ સામે છે ત્યાં જે પ્રવૃત્તિ થાય છે. ભૂતકાળમાં આ પ્રવૃત્તિનો વિકાસ દાજી બાપુએ કરેલો, જે સ્વર્ગસ્થ થયા છે, અને એમાં પછી સામાજિક કાર્યકરોએ અને પત્રકાર મિત્રોએ જે ગઈકાલે મેસેજ આવ્યો સલીમભાઈનો અને એના જન્મદિવસ નિમિત્તે તમામ પત્રકારો અહીંયા ઉપસ્થિત થયા છે. નગરપાલિકાના જે કર્મચારીઓ, સીઓ સાહેબ શ્રી, એ બધાએ અહીંયા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયેલ છે, એટલે મને બહુ જાણીને ખુશી થયો. અને અત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમમાં બહુ જ અગત્યતા છે. આજે ગરમી પડે છે. હમણાં મેં એક અખબારમાં વાંચેલું, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર વાંચેલું કે એક જગ્યા જે એવી છે કે જ્યાં સુડતાલીસ ડિગ્રી જે તાપમાન છે એ વૃક્ષોને કારણે ચોત્રીસ ડિગ્રી હોય છે. એટલે મારી પણ એક નૈતિક રીતે બધાને અપીલ છે કે ગમે તમારા ઘરમાં તો ઘરમાં, બાજુમાં તો બાજુમાં, પ્લોટમાં તો પ્લોટમાં, દરેક જગ્યાએ વૃક્ષારોપણ કરવા એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.